તો મિત્રો, ઘણા ટાઈમથી ફરમાઈશ હતી તમારી કે હમણાં વ્લોગ કેમ નથી આવતા. તો એમાં એવું હતું કે અમે થોડા કામમાં અટવાયેલા હતા. હવે તો ઠાકર કરે ઠીક, એમ અમે મૂકી દીધું છે. જેટલી થાય એટલા કરશું, બાકી હરી ઈચ્છા પ્રબળ. શું કેવું કેતનભાઈ?
બરોબર છે. ઘણા લોકો ઘણા સમયથી મને એક પણ કહેતા હતા કે તમે વ્લોગ બનાવતા હતા, કેમ બંધ કરી દીધું? પણ થોડા કામમાં અમે બિઝી હતા, એના કારણે.
ઘણા લોકોની ફરમાઈશ આવતી હતી કે ભાઈ વ્લોગ સારા બનાવો છો, તમે વ્લોગ કેમ મૂકતા નથી?
ટાઈમ ટુ ટાઈમ update આપો.
ટાઈમ ટુ ટાઈમ.
એવું તો કદાચ કોઈ કીધું નતું, પણ કુલદીપભાઈ ના કોકે કીધું હોય તો કઈ ખબર નહીં. એટલે આવું પર્સનલી કુલદીપભાઈ તમને કોનો મેસેજ આવ્યો?
પર્સનલી મારે ઘણા મેસેજ પર્સનલી મારે ઘણા મેસેજ આવેલા, વિજયભાઈ સારા વ્લોગ ઉતારે છે ખાસ કરીને, તો વ્લોગ
પર્સનલી
બાકી કાંઈ હવે
એક નામ મને આપી દે. સાહિલભાઈ આવી જાય. સાહિલભાઈ, તમારે શું કેવું? જય માતાજી.
જય માતાજી.
શ્રી દ્વારિકાધીશની. તો હવે અમે જઈ રહ્યા છીએ પાવાગઢ. પાછળથી બધા હાય કહી દો ભાઈ લોકો. અને તિલકભાઈ ફૂલ ટર્ન લઈ લીધો છે ભાઈ. અને અમે આગળ તો બે જણા જ બેઠા કમ્ફર્ટેબલી, બાકી પાછળ બધા જધાય. અરે હાલી ટોટલ પચાસ કિલોમીટર છે અને આપણે નીકળી ગયા છીએ અત્યારે. સવારના વાગી ગયા છે, ઘડિયાળ હાલતી ને ચાર વાગી ગયા, એટલા જ વાગ્યા ને ચાર તો પણ વચ્ચે હું કામ બોલ, અહીંયા ક્યાં ખબર છે એને.
હવે કેટલી વાર મોરે મોરો જાય તમે ખાલી ગણી રાખો.
હવે આ કેટલી વાર કદાચ મોરે મોરો નક્કી ને. અભી વિજયભાઈ ચા લે રે, વિજયભાઈ ચા લે છે. તિલકભાઈ ડ્રાઈવર આવી જશે. ડ્રાઈવર ગાડી નિકાલે ડ્રાઈવર.
એકલા એકલા પીવો છે.
ગોબર.
યાદ કરતી હતી તો અમે આવી ગયા છીએ.
તો ગોપાલભાઈ, તમે શું વાતની તત કરી રહ્યા છો?
અરે ભાઈ નાસ્તો કર્યો છે તો પેમેન્ટ ની વાત કરી રહ્યો છું ભાઈ એમની સાથે.
તો પૈસા ન હોય તો ભાઈ શું કામ ખાવ?
પૈસા છે ભાઈ, ખાલી ટોટલ બોલે એટલે
એક આવા વચ્ચે વચ્ચે બોલવા આવી જાય ને. સવાર દીના મિત્રો પાંચમી વાર ગેસ પુરાવા આવ્યા છે, હજી કઈ ભેગું ના થતું. ભાઈ તિલકભાઈ, જે તકલીફ હોય એ કહી દો ગેસ ની.
પ્રેશર નતો પેલા તો
પ્રેશર હેનું?
ગેસમાં ગેસ સ્ટેશન પ્રેશર નહોતું તો ઈ પાંચ વાગ્યાના વહેલા જાગીને એમ કે ગેસ સ્ટેશનમાં પ્રેશર નથી, તો પછી પાછા અત્યારે લોકેશન સર્ચ મારીને ગેસ સ્ટેશન અમે ગોત્યું અને વચ્ચે વચ્ચે
ગેસ નું પ્રેશર આવે ને યાર.
એ આવા કાંજો ઓલો આદો મારે ખોલી નાખી પણ કોને ખબર.
થોડુંક હા એ આદો એક હજાર પચાસ વાળી ઉડી પહેરી, ચાર ચોથી વખત પહેરી, પણ પ્રાઇસ ટેગ હજી નથી તોડ્યો એ માણસે. તો એ માણસ પાસે તમને લઈ જાઓ, અહીંયા આવો હું તમને બતાવું. ભાણા પ્રાઇસ ટેગ નહીં નાખી દેતો, આ ખાલી બતાવ ગાઈઝ ને બતાવવાનું છે. આ જુઓ એકસો એક રૂપિયો. હા ગોબરભાઈ, આયા આવો વિજયભાઈ,
વીડિયો વીડિયો શરૂ ને ગાડી ફેટી હોય જામી જાય હો.
મંદિર વાળા ચડી જાજો.
વીસ રૂપિયા એક ના. મિત્રો, મેં ઘણું કીધું કે આપણે દાદરા ચડીએ, પણ લોકો માનવા તૈયાર નથી અને રોપવેમાં જવું છે. તો ગોપાલભાઈ, શું કેવું તમારું?
હવે ભાઈ બધાની એવી આ ઈચ્છા છે કે અત્યારે ઠંડીનું અને સવારના પોરમાં આપણે રોપવેમાં જઈએ. દાદરા કોઈની ચડાય એવી કોઈ શક્યતા છે નહીં.
આખી રાત કોઈ હુતું ને, અમુક અમુક લોકો તો નીંદર ખેંચી લેતા હોય, આપણે તો હુતા નથી. અમે
એક ઝપકી મારી નથી મિત્રો અમે.
કામ હોય ને ભાઈ.
હા ભાઈ,
સાગરભાઈ ને બધા આગળ વયા ગયા છે.
સાહિલભાઈ પણ છે આહિર.
ત્યાં તો આખા વિડિયાની શું આયણ છો આવા દાંત કાઢી.
ગાંડી નો છે.
આયુષભાઈ ઓલો જો સનસેટ પાછળ આવે.
આને કટ કે અત્યારે
વ્યૂ જોવાનો છે અહીંયા આપણે ભાઈ.
આવું તો પેલા લે, આગળ મોર હોત તો ન લે, આગળ મોર હોત તો ન લે.
તો મિત્રો, ઉડન ખટોલા જોઈ શકો છો તમે. કોઈ દાદરા ચડવા તૈયાર નતો મારી હારે. દાદરા ચડવા ભાઈ તૈયાર થા ને ભાઈ.
હા ભાઈ, દાદરા ચડવાના છે પણ આ કોઈ માનતું નથી તો શું કરવું?
તો હવે વળતી વખતે દાદરા ઉતરશું, બીજું તો હું.
કાંઈ વાંધો નહીં ભાઈ, વળતા ચડી જાવ, વળતા ઉતરી જાવ.
પૈસા દસ દસ રૂપિયા કેમ
હવાલા હવાલાની હવાલાની અડધી અડધી નોટું બે થઈને મેળવે છે બસો કરોડ.
ખૂબ જ ચોરી થાય છે. હા, કંટાળી જશે. શું કેવું ગોપાલભાઈ?
હા ભાઈ, વેઇટ કરતા કરતા તો હાવ કંટાળી ગયા છે, પણ હવે
શું કેવું સાહેબભાઈ?
ચાલની ભાઈ, રેલિંગમાં ઘુસાતા ઘુસાઈ ગયું છે.
જય માતાજી, જય માતાજી.
ટેકો છે, મેં કીધું ટેકો છે, મેં કીધું ટેકો છે.
શાંતિથી દાદરા દાદરા ચડી જાજો.
આમ આમ જોવે ખાલી સન કિસ આવે, સન કિસ આવે.
સોર સોર. મિત્રો, રોપવે માં બેહી ગયા છે, અટવાઈ ગયા છે હાવ. ત્રણ ચાર કલાકે વારો આવ્યો.
ત્રણ કલાકની વેઇટિંગ પછી વારો આવ્યો હે અત્યારે.
પણ આમ વ્યૂ તો થોડોક ઠીક ઠીક છે, જોઈ શકો છો તમે.
મોબાઈલ ભાડો કે રોપે બંધ નો પડ્યો છે,
કૌશિકભાઈ, તમારું શું કેવું છે ભાઈ?
બસ મજા આવી ગઈ, પણ બહુ થાકડો લાગ્યો. ચાર કલાક સુધી વેટિંગ હતું, ચાર કલાક સુધી.
તેની તમે ચડી ઉતરી જાવ.
હા, તો હું અમે ચડી ઉતરીને બીજી વાર ચડી ગયા હોત.
એટલું બધું નતું ભાઈ પૂરું.
હવે ફાકો ફાકો આપણે.
બે કલાકમાં બધું એટલું બધું ન થાય. જોઈ શકો છું.
મિત્રો, વ્યૂ વ્યૂ જે છે.
એ ચડા, એ ચડા.
અરે, આ દરવાજા બધું શું કામ મેળા ખબર હબ પડી.
હપ પડી એટલે નહીં આવતું.
આગળ પણ આ એટલે આગળ જ ખબર પડી જાય કે એવડું છે વેટિંગ, એવડી ડબલ.
વેઇટિંગ જોઈન કરશું બધું.
આપણે દર્શન કરતા દસ પંદર મિનિટ થાય.
હા,
બા ભાઈ,
કઈ ફોન ન પડી.
ફોન ન્યા ક્યાં પડે?
તળાવ ક્યાં?
એ સેલિબ્રિટી છે ને આપણે તો આમ કેતો ખરી.
ભાઈ, હા, આ તો લાગે બાપની વેટ પડીને રોપે રોપે ને એવું લાગે નથી છે.
અમને તો લે, અમને તો લે, અમને લે.
અરે, આ શું બનાવે છે?
બાપની વેટ પડીને રોપે રોપે.
દાદરા બનાવે કે નવા એની માટે?
જાળી વાળા દાદરા.
એટલે લોખંડ નાખીને પછી દાદરા બનાવે.
એટલે રોપે બોપે પડે ને તો ઝાડે પડે, સમજો એમ.
ચાલો.
તો એ હાટું જ બનાવી જાળી. લે હું આ લે આ બાટાને શું ખબર હોય.
એટલે આ નીકળે, આ નીકળે સીપડા વાળા.
આ સ્પ્રિંગ ની બારી પડી હોય તો બોલે પંચિંગ ખાઈને.
જોઈ શકો છો જાળી મૂકેલી છે, રોપે વોપે હેઠું જાય એટલે
ઓ, આ ખાય જો કેટલી ઊંડી છે.
એ ભાઈ ભાણા.
હકેલાય નહીં કોઈ. શું કાંઈ રિવ્યુ? તો મિત્રો હવે અમે જઈએ છીએ રોપવેમાં પાછા. દાદરા ઉતરાય એવી તો હવે પરિસ્થિતિ જ ને. હા, વટવાઈ જાય છે મિત્રો આ બધા.
મિત્રો, રોપવે માં જ આવજો, ખોટા અટવા બટવા નહીં, અટવાતા નહીં કોઈ પાછા આયા.
કલાક બે કલાક ઉભું રહેવું પડે તો ત્યાં ઉભા રહેજો શરૂઆતમાં, પણ આવજો તો રોપવેમાં.
દોઢસો માં ટુ વે ટુ વે.
એટલે ભાઈ શ્રદ્ધા હોય દાદરા ચડજો.
હેલો મિત્રો, તો અમે દર્શન કરી માતાજીના અને રોપવે થી પાછા જઈ રહ્યા છીએ નીચે.
ઘમાડી
જોઈ શકો છો આ દ્રશ્ય.
ચડવાની ફર નથી, નથી ઉતરવાની.
ચડવાની પણ ફર નહોતી અને ઉતરવાની પણ તો સાવ એકદમ ટાયર્ડ ટાયર્ડ થઈ ગયા છીએ.
ટાઈટ ટાઈટ.
એન્ડ અભી હમ ગાડીમાં જઈશું અને બીજા ડેસ્ટિનેશન તરફ નીકળવા જઈ રહ્યા છીએ. અને
અત્યારે વાગી ગયા છે અગિયાર.
see the look view,
અરે ભાઈ.
એ તારો ડો રેવા they.
it's a cool amazing look bro.
તો કે કાઢી મેરી પીડીમાં. સીતારામ સીતારામ. आ गए थोड़ा।
ઓલા સડે રહ્યું એમ જો.
ये मेरे मेरे प्राण के, ये हम अभी रोरो फेरी में से आ रहे हैं।
કોણ?
हमारे प्राण की कीमत लगी डेढ़ सौ रुपए सबकी, किलो के भाव में डेढ़ सौ रुपए।
ओनली फॉर पच्चीस रुपये। पांच हजार पांच हजार क्या भैया?
चारे के एक सौ पच्चीस और वापस छोड़ने के एक सौ वापस लौटने के सिर्फ पच्चीस रुपए।
ये भाई ये ये भाई को सुलेमान था, मैं एक अकेला नीचे उतरूंगा। रिटर्न टाइम में ये भी मेरे को समझ गया है कि नहीं, रोरो फेरी में ही काम चलेगा। टेडी बियर किसी को चाहिए?
ટેડી બિયર નું કોને જોતા હોય?
પછી મોડા મોડા છે.
આગળ ફરી જાય.
ભાવેશ ગભા ડોલર.
अभी हम आए हैं पृथ्वी से दो सौ किलोमीटर की दूरी पर एंटार्क्टिका में, देख सकते हैं आप। હાર્દિકભાઈ, આ બધું મેનેજમેન્ટ છે ભાઈ. ઉનાળામાં તડકો ન પડે, વરસાદ નો આવે. ઓ જૂની યાદે આ ગઈ બળદ. મિત્રો, તિલકભાઈ લાવ્યા છે બહુ મોટા વોટરફોલમાં, જોઈ શકો છો આમાં ડૂબવાની સંભાવના ખૂબ જ છે. ગોપાલભાઈ,
હા ભાઈ,
બે શબ્દો ભાઈ.
બે શબ્દ વોટર
ભાઈ મારી પાછળ મારી પાછળ બધા સાથે સંભાળીને ચાલજો, કેમ કે અહીંયા પાણીનો સ્ત્રોત અને ધોધ બંને વધારે હોવાથી સાગરભાઈ તમે પેલા મારી સાથે ચાલજો.
હા, જો જો એ જો
જોજો ભાઈ, જોજો.
લપસ્યા લપસ્યા
સાચે લપસી જતા નહીં ભાઈ, સાચે લપસી જતા નહીં.
સાથે લપસતી તો. અને
થેલી હાથમાં જોઈને
ચાલો તમને બતાવું, અહીંયા બધી એકદમ Greenery અને એકદમ ટ્રેક ટાઈપનું છે ગાઈસ.
Minus nine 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 nine.
બે છે કોણ?
અને આવ્યા છીએ એકદમ ગ્રીનરીમાં, તમે જોઈ શકો છો સનકીસીસ એન્ડ ઓલ એટ વગેરે બધું તમને અહીંયા ન્યુટ્રિશન પ્રોવાઈડ બધું થઈ શકે છે.
રાઈટ રાઈટ.
અમે બધું સ્નેક્સ અને પોતાનું સાથે જમવાનું લાવે છે. તો તમે અને તમે જ્યારે અહીંયા આવો, કૌશિકભાઈ નો ઓરા માઇનસ પિસ્તાલીસ.
Snake જોઈ શકો છો, કૌશિકભાઈ નો ઓરા માઇનસ માં જઈ રહ્યો છે. કૌશિકભાઈ, કૌશિકભાઈ,
એટલા ઘા કરી દો, માઇનસ નો થવા દો.
અને અરે
છે ફૂલ ઉપર. ઉપર જો કેમ છે?
કાફી રસ્તા કાફી રસ્તા કઠિન હે, લેકિન પાર કરેંગે. મિત્રો, તમે ડાયનાસોરનું ફેસિસ અહીંયા એ ટાઈપનું સ્ટ્રક્ચર તમે જોવા મળે છે અહીંયા. અને પથ્થર ટાઈપના વિજયભાઈ લપસતા નહીં.
અને હું ફસાઈ ગયો છું પથ્થરની વચ્ચે, એકદમ જોઈ શકો છો.
અને એકદમ અને એકદમથી અહીંયા રસ્તો છે તે બહુ જ,
આમાં તો રામ રાખે અને કોણ રાખે?
અહીંયાથી રસ્તો છે ને બહુ જ કોમ્પ્લિકેટેડ છે.
ક્યાં જવાનું છે અહીંથી?
પેલા લોકોની સાથે આપણે જવાનું છે વિજયભાઈ, સંભાળીને.
આમાં પણ જવાનું ક્યાં છે?
અને મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એક જ મસ્ત શું કહેવાય કે આપણે એક જગ્યા મતલબ શોધી છે આપણે.
ઓલા લોકોની સાથે થઈ જાય. ચલો ગોપાલભાઈ જલ્દી.
જાડા પડતો નહીં. એ આ જરૂર આવ્યું વિજય, હું ડૂબી પડતો નહીં. અને ગાઈઝ, એકદમ કોમ્પ્લિકેટેડ રસ્તો છે. તમે અહીંયા જરૂરથી એકવાર ટ્રેક ટ્રેક કરવા આવજો જ, આવજો ને આવજો જ.
અટવા અટવાઈ જાઓ નહીં આવતા, અટવાઈ જાઓ નહીં આવતા.
પોતાનું સ્નેક જરૂરથી સાથે લાવજો મિત્રો, કેમ કે અહીંયા હું ગાળી, અરે मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, मैं गाली नहीं दे सकता भाई।
સ્નેપ દેખાડો કૌશિકભાઈ, સ્નેપ દેખાડી દો.
अभी तिलक भाई और कितना ऊपर है? क्योंकि मेरा फेफड़ा। સાગરભાઈ બહુ જીવરા માણસ છે, જે બીજો રેન્ક લઈને પોતાનું સ્થાન ગ્રહણ કરી રહ્યા છે. ધોધ હુકાઈ ગયો, આથી પથ્થર ચડી રહ્યો છે. waterfall વિજય એક ભાઈ, ફાઇનલી guys,
ફાઇનલી ફાઇનલી મિત્રો waterfall આવી ગયો. તિલકભાઈ લઈને આવ્યા. ગોપાલભાઈ દેખાડી જો.
finally we did it guys, finally we did it.
હા, પાણી પાણી.
ક્યાં છે waterfall? અને હું એમ કહું છું કે આપણે, હું તમને એમ કહું છું કે આપણે લોકો અહીંયા જ,
Night out, night night out પાસે કઈ તબુ બાંધી દઈએ અહીંયા.
Vijaybhai વિજયભાઈ મારું સાંભળો, હું શું કહું છું કે થોડી વાર બ્રેક લઈને આપણે નાસ્તો કરીને અહીંથી જ પાછા વળી જઈએ તું.
જય માતાજી ભાઈ.
Finally guys, we started a drone shoot. આડા ઉઠા.
ગાઈઝ,
પાંચ વાળા બબલા.
પાર્ટી હો રહી હે. હા ભાઈ લોગ, અભી હવે અમે વોટરફોલમાં નાહી લીધા છીએ.
બહુ નાયા, બહુ નાયા.
એકદમથી એકદમથી એટલું
આગળ દેખાડ, આગળ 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 આગળ.
ભાઈ, હું ડુંગરા ઉપર હતો ને ટાવર એ નતો આવતો.
એકદમથી ઠંડુ પાણી હતું. સાગરભાઈ બહુ જીવાવરા હતા.
અપશબ્દોમાં મનાય છે એટલે
અને અપશબ્દ મનાય છે આ ચેનલ ઉપર, નકર હું એવા એવા અપશબ્દ દઉં ને ગાઈઝ, આ ફેમિલી જોવે એટલે.
કોને
ખુશીનો પાર નથી મારા મોઢામાં. સવાર કિલો જધાવ.
અને તમે જોઈ શકો છો કે મારા વાળ ભીના થઈ ગયા છે, હું ખુદ ભીનો થઈ ગયો છું. અને અહીંયા રસ્તો બહુ જ ખતરનાક છે. તો મારી પાછળ ઘણા લોકો આવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો ગાઈઝ. અભી બહુ જ
હે બ્રો,
તમે જોઈ શકો છો એકદમ અહીંયા નેચરલ ટાઈપનું બધું છે, એકદમ નેચરલ ટાઈપનું, મતલબ બધું નેચરલ જ છે. અને ગાઈઝ આ રનિંગ કરવાની પણ બહુ મજા આવી રહી છે.
એલા રસ્તો ઊંધો છે, ત્યાંથી આપણે ઉતર્યા હતા.
એકદમથી એકદમ તમને એમ સ્ફૂર્તિ ટાઈપનું લાગવા મળે છે બધું. અને તમે જોઈ શકો છો વિજયભાઈ, વિજયભાઈ, વિજય, અને એકદમ આ સ્ફૂર્તિ ટાઈપનું લાગી રહ્યું છે.
હું બોલો ભાઈ, હું
અને તમે જોઈ શકો છો કે જે અહીંયા એકદમથી મસ્ત કુલ કુલ પાણી આવી રહ્યું છે, જે પીવા લાયક પણ છે ગાઈસ. અને વિજય વિજયભાઈ તમને પી રહ્યા છે,
આમ આમ મેં ભાઈ પીધો ને ભાઈ, હાથ ધોઉં
એટલે
મેં પીવું.
છું.
હાથ ધોઈ રહ્યા છે. અમે પાણી
બેસી જા.
યાર. અને
વોટરફોલ જોઈ શકો.
Water waterfall show successfully.
waterfall તમે બધું ગાઈસ અહીંયા બધું નેચરલ જ છે એકદમ, તમે જોઈ શકો છો કે એકદમ.
જય દ્વારકાધીશ મિત્રો, હું કૃપા કરીને તમને કહું, ચોમાસા સિવાય અહીંયા આવતા નહીં.
અને અહીંયા પંચમહાલ વિસ્તારમાં એકદમ બધું ડુંગર ડુંગર ટાઈપનું છે, તમે જોઈ શકો છો અમારી પાછળ.
આમ જવો વોટરફોલ, વોટરફોલ જવો, તમે જોઈ શકો વોટરફોલ.
અને અહીંયા અહીંયા વોટરફોલ થાય છે, પણ અત્યારે કરન્ટલી ફોલ નથી.
ચોમાસામાં આવો. એક એડવાઇસ આપી દો.
અહીંયા હું લેખું જવો, પદ્મ કપર ચડવું નહીં, હું પહાડ
અહીંયા હું લખું,
પહાડ
ઉપર
અહીંયા આવું જ નહીં એમ.
એક ચોમાસામાં પણ એડવાઇસ આપી દઉં, ચોમાસામાં વરસાદ ચાલુ હોય તો જ વોટરફોલ દેખાશે, નકર નહીં. ચોમાસામાં પણ નહીં.
રોજે કાંટા નોકડી દે.
હા ચાલો તમે કન્ટિન્યુ.
અને ગાઈઝ અહીંયા બહુ ઢાળભર્યો રસ્તો છે, તો અમે થોડા જલ્દીથી ચાલી રહ્યા છે કે તમે સાથે સંભાળીને ચાલજો, કેમ કે અહીંયા સંભાળીને ચાલવું એ જ બહુ જ મહત્વનું છે.
અહીંયા જોવો અમારી આજુબાજુમાં, અહીંયા સી જીવતું પાછું જવું.
અહીંથી જીવતા અમે કેમ કહેવાય છે કે નહીં કે આપણા ગીરની ભાષામાં સાવજના મોઢામાં અમે ગયેલા છીએ, you know સાવજ.
ઓય આયા ભૈયા, આયા ભૈયા.
અહીંયા જાવ અંદર. હા હાલે ને અંદર.
સાગરભાઈ પાછળ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો કે સાગરભાઈને બધા અમે ફોટોશૂટ કરવાનું નક્કી કર્યું છે. તો
હા આદો પાડ દે
અને હાર્દિકભાઈ અમારો ગ્રુપ ફોટો પાડી રહ્યા છે. વિજયભાઈ અહીંયા પાણીની આ ડંકી છે તેમનું સિંચન કરી રહ્યા છે.
લેવી જલ્દીથી મિત્રો.
કુલદીપભાઈ.